નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ બે, પાઠનું નામ છે ભારતમાં બ્રિટિશ શાસન, જે ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવન સુધીનો સમયગાળો હતો. તેની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો તેનું સોલ્યુશન શરૂ કરીએ. તેનો પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. તેમાંનો પહેલો છે, નીચે આપેલ પૈકી કયું વિધાન કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિ સાથે સુસંગત નથી? તો ઓપ્શન સી. બીજું છે, અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આવતું હતું? ઓપ્શન ડી, કોઈ પણ નહીં. ત્રીજું છે, ભારતમાં થતી ગડી સંદર્ભે નીચે પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તેમાં આવશે ડી, એ અને બી બંને સાચા છે. ચોથાની અંદર મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? ઓપ્શન બી, ખોંડ જાતિના. પાંચમું છે, બિરસા મુંડા દ્વારા જન આંદોલન દરમિયાન કરવામાં આવેલ હાકલમાં નીચે પૈકી કયા વિધાનનો સમાવેશ થતો નથી? ઓપ્શન ડી, વર્તમાનમાં જીવવું. છઠ્ઠું છે, સંથાલ જાતિના સમૂહ માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? ઓપ્શન ડી, તેઓ બ્રિટિશ સેનામાં મહત્વની ભૂમિકા ભજવતા. સાતમું છે, પૂર્વ ભારત જેમાં ગડી, તો પશ્ચિમ ભારતની અંદર ઓપ્શન ડી, કપાસ. આઠમું છે, કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર કોણ હતા? Option B Cornwallis, Thomas Munro, Holt Mackenzie. નવમું છે, આદિવાસી વિસ્તારોમાં થતી સ્થળાંતરીય ખેતી બીજા કયા નામે ઓળખીતા ઓળખાતી હતી? ઝૂમ ખેતી.
પ્રશ્ન બે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંનું પહેલી, ગળી એ રંગકામમાં વપરાતું દ્રવ્ય છે. બીજું, ઈસવીસન સત્તરસો પાસઠમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુગલ બાદશાહે બંગાળની દીવાની સત્તા આપી. ત્રીજું છે, બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગામમાં સમૂહ માટે મહાલ શબ્દનો ઉપયોગ થતો. ચોથું છે, બસીર બળવો તો તેમાં છત્તીસગઢ, તો વારલી બળવો તો તો મહારાષ્ટ્રમાં. કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરવાલ સમુદાય ઘેટા બકરા પાળતા હતા. પ્રશ્ન ત્રણ, વિધાન ખરું હોય તો ખરું, ખોટું હોય તો ખોટું. પહેલું, કંપનીના શાસકો ગળીનું વાવેતર કરનાર ખેડૂતોની ફરિયાદ યોગ્ય રીતે સાંભળતા હતા. ખોટું. જનજાતિ સમુદાયના મુખિયાઓએ કંપની શાસકોને નજરાણા આપવા પડતા હતા. ખરું છે. ત્રીજું, બિરસા મુંડાનું બચપણ પિતા સાથે સ્થળાંતરમાં વીત્યું હતું. ખરું છે. ચોથું, બિરસા મુંડાનું મૃત્યુ થવા છતાં ઉલગુલાન ચળવળ મંદ ન પડી. ખરી વાત છે. પાંચમું, બક્સરના યુદ્ધમાં જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુગલ બાદશાહ સાથે સંધિ કરી. સાચું. મને ઓળખવાનો છે. પહેલો, હું બિરસા મુંડાનો પિતા છું, સુંગના મુંડા. મહાલવારી પદ્ધતિમાં મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી મને સોંપાઈ હતી, તો ગ્રામીણ મુખી. ત્રીજું, બક્સર યુદ્ધ સમયે હું મુગલ સામ્રાજ્યનો બાદશાહ હતો, તો શાહ આલમ બીજો. ચોથું છે, આંધ્રપ્રદેશમાં રહેતો અને ગાય ભેંસ પાળતો જનજાતિ સમુદાય, તેમાં લબાડિયા. પાંચમું છે, બ્રિટિશ સરકારે મને પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવાનો એકાધિકાર આપ્યો હતો, તેમાં આવશે ઈસ્ટ ઇન્ડિયા કંપની. પ્રશ્ન પાંચ છે, જોડકા જોડો, તેમ અની સામે બ છે, તો વન ગુજ્જર અને લબાડિયા, તેમાં ઓપ્શન સી આવશે, ગાય ભેંસ પાળતા. ખોંડ જાતિના લોકો ઓપ્શન એ કાપડ વણવાનો અને ચામડા રંગવાનો વ્યવસાય કરતા. મુંડા ઓપ્શન ઈ સફેદ ઝંડાવાળું બિરસા રાજ્ય ઈચ્છતા હતા અને સંથાલ ઓપ્શન બી રેશમના કીડા પાળતા હતા. પ્રશ્ન છ છે, ખોટો વિકલ્પ શબ્દ છે તે ચેકી દેવાનો છે અને બાકીનું જે વિધાન વધ્યું છે તે નીચે ખાલી જગ્યામાં લખવાનું છે. પહેલું છે તો તેમાં પાંચમો ચેકી દેવાનું છે. હવે કાયમી જમાબંધી જમીનદારો મહેસૂલનો અહીંયા લખી દેવાનું છે, આ લખવાનું નથી. અને દસમો ભાગ મહેનતાણા તરીકે આપતા તે અહીંયા લખી દેવાનું છે. આ રીતે ચેકી અને વધારાનો જે શબ્દ છે જે ચેકી દેવાનો છે અને બાકી જે વધે છે તે નીચે અહીંયા ખાનામાં લખવાનું છે. તો અહીંયા શૈવ ધર્મ ચેકી દેવાનું છે, ત્રીજાની અંદર અંગ્રેજ અધિકારી, ચોથામાં છોટા નાગપુર અને પાંચમામાં આફ્રિકન દેશો, આટલું ચેકી દેવાનું છે. બાકીનું જે વધ્યું તે નીચે જગ્યા આપી છે તેમાં સારા અક્ષરે લખવાનું છે.
પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દ સમજાવો. તેમાં ઇજારો. તો ઇજારો એટલે કોઈ એક વ્યક્તિ કે સંસ્થાનો કોઈ વસ્તુના ઉત્પાદન, વેચાણ કે સેવા પર સંપૂર્ણ અંકુશ હોય અને આ સ્થિતિમાં બજારમાં તે જે તે વસ્તુ તે સેવાનો બીજો કોઈ વિકલ્પ ન હોય તેને ઇજારો કહે છે. એટલે કે આખું જે માર્કેટ હોય એની અંદર એ જે વસ્તુ વેચતો હોય એ સૌથી બધા લોકો એનો ઉપયોગ કરતા હોય, મેક્સિમમ લોકો, ઘણા બધા લોકો, અને એના જેવી વસ્તુ બીજા કોઈ બનાવી શકતા ના હોય અથવા તો બનાવી ના હોય તો વેચતા ના હોય. આવી જ્યારે પરિસ્થિતિ સર્જાય તેને ઇજારો કહેવાય. બીજું, સ્થળાંતરીય ખેતી. સ્થળાંતરીય ખેતી એ એક પ્રકારની એવી પદ્ધતિ છે જેમાં ખેડૂતો જંગલના એક ભાગને સાફ કરીને ખેતી કરે છે અને થોડા સમય પછી જમીનની ફળદ્રુપતા ઘટતા બીજી જગ્યાએ સ્થળાંતર કરીને ફરીથી ખેતી કરે છે. ટૂંકમાં એક જગ્યાએ ખેતી કરી ત્યારબાદ બીજી જગ્યાએ પછી એને કંઈક કામ હોય અથવા કોઈ બીજી જગ્યાએ રહેવા જાય તો ત્યાં ખેતી કરે. એની કોઈ નક્કી ના હોય કે આ મારી જમીન છે અને મારે ત્યાં ખેતી કરવી છે, એવું કોઈ ફિક્સ હોય નહીં, તેને સ્થળાંતરીય ખેતી કહેવાય. ત્રીજું છે વેપારીકરણ. વેપારીકરણ એટલે કોઈ વસ્તુ કે સેવા કે પ્રવૃત્તિને વેપારી હેતુ માટે ઉપયોગમાં લેવી અથવા તેને બજારમાં વેચાણ માટે મૂકવી અથવા રજૂ કરવી. આ પ્રક્રિયામાં સામાન્ય રીતે ઉત્પાદનનું મોટા પાયે નિર્માણ થાય છે અને તેનો મુખ્ય ઉદ્દેશ નફો કમાવાનો હોય છે. ટૂંકમાં જે વેપાર કરે છે તે પદ્ધતિ વેપારીકરણ કહેવાય. પ્રશ્ન આઠ, પ્રશ્નના જવાબ એક બે વાક્યમાં. તેમાંનો પહેલો પ્રશ્ન, બ્રિટિશ શાસન દરમિયાન ભારતના મહત્વના વેપારી પાકો કયા હતા? તો તેમાં કપાસ, ગળી, અફીણ, ચા, કોફી અને શેરડી. બીજું છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જનજાતિ સમુદાયોના મુખિયાઓની સત્તા ઉપર કાપ શા માટે મૂક્યો? કારણ કે તેઓ જનજાતિ વિસ્તારો પર પોતાનો અંકુશ સ્થાપિત કરવા અને જનજાતિઓને કંપનીના નિયમો હેઠળ લાવવા માગતા હતા, માટે તેમણે એના ઉપર કાપ મૂક્યો હતો. ત્રીજું છે, મુંડા જનજાતિ સમૂહે કોની સામે ચળવળ મજબૂત બનાવી? તો તેમણે બ્રિટિશ શાસન અને જમીનદારો જેમાં દીકુઓ સામે ચળવળ મજબૂત બનાવી હતી. ચોથો પ્રશ્ન છે, અઢારમી સદીમાં ભારતમાં જોવા મળતી જનજાતિઓના નામ જણાવો. તો અઢારમી સદીમાં ભારતમાં જોવા મળતી કેટલીક મુખ્ય જનજાતિઓમાં મુંડા, સંથાલ, ગોંડ, ભીલ, ખોંડ અને કોળીનો સમાવેશ થાય છે. પાંચમું છે, મીર કાસિમને અંગ્રેજો સામે કઈ બાબતમાં વાંકું પડ્યું હતું? એટલે વાંકું એટલે ખોટું લાગવું. તો મીર કાસિમને અંગ્રેજો સામે વેપારમાં કર મુક્તિ અને અંગ્રેજો દ્વારા થતા દુરુપયોગની બાબતમાં વાંકું પડ્યું હતું. છઠ્ઠું, રૈયતી પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું હતું? તો રૈયતી પ્રથામાં ખેડૂતોને જમીન પર ગળીનું વાવેતર કરતા હતા, તેનું વેચાણ નિર્ધારિત ભાવો બાગાયતદારોને જ કરવું પડતું હતું.
પ્રશ્ન નવ, કારણ આપો. તેમાંનું પહેલું છે, અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. તો બંગાળ અન્ન ભંડાર તરીકે ઓળખાતું હોવા છતાં કંગાળ કેમ બન્યું? તો અંગ્રેજોની શોષણકારી મહેસૂલી નીતિઓ, વારંવાર પડતા દુષ્કાળો અને ખેડૂતો પર લાદવામાં આવતા અતિશય કરવેરાના કારણે ખેતી અને ખેડૂતોની સ્થિતિ અત્યંત દયનીય બની હતી. માટે એ બંગાળનું અન્ન ભંડાર, જે એને અન્ન ભંડાર ક્યારેય ખૂટે ના હોય તેવું કહેવાતું હતું, તે હવે ખૂટી ગયું હતું. બીજું, કંપની શાસનમાં ભારતના ખેડૂતો મોટી સંખ્યામાં જમીન વિહોણા ખેત મજૂરો બની ગયા. તો અંગ્રેજોની જમીન મહેસૂલ નીતિઓ જેમ કે કાયમી જમાબંધી, રૈયતવારી અને મહાલવાડી પ્રથા હેઠળ ખેડૂતો પાસેથી ઊંચો મહેસૂલ ઉઘરાવવામાં આવતો. મહેસૂલ ન ભરી શકવાને કારણે ઘણા ખેડૂતોએ તેમની જમીનો ગુમાવી દીધી અને તેઓ જમીન વિહોણા ખેત મજૂરો બનવા મજબૂર બન્યા. એટલે કે જે એ મહેસૂલ ના ભરી શકે એટલે એ જે અંગ્રેજો કે જે શાસન કરતા હોય એ બધા એવું કહે કે તમે મહેસૂલ ભરો, પેલો કે મારી પાસે પૈસા નથી, હું મહેસૂલ ભરી શકું એમ નથી, તો ભાઈ તમારી જમીન અમારા નામે કરી દો. આમ નામે કરતા ગયા નામે કરતા ગયા અને જે ખેડૂતો જે હતા રિયલ સાચા ખેડૂતો, એ અંગ્રેજોને જમીન આપી અને તે જમીન વગરના બની ગયા, એટલે ખેતમજૂર થઈ ગયા. હવે પ્રશ્ન દસ, ટૂંકનોંધ લખવાની છે. તેમાંનું પહેલી, કાયમી જમાબંધી. કાયમી જમાબંધી એ બ્રિટિશ ભારતમાં સત્તરસો ત્રાણુંમાં લોર્ડ કોર્નવોલિસ દ્વારા દાખલ કરવામાં આવેલી એક જમીન મહેસૂલ પ્રણાલી હતી. આ પ્રણાલી હેઠળ જમીનદારોને જમીનના માલિક તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને તેમણે સરકારને નિશ્ચિત મહેસૂલ ચૂકવવું પડતું હતું. આ મહેસૂલ કાયમી ધોરણે નક્કી કરવામાં આવતું હતું, તેમાં કોઈ ફેરફાર થતો ન હતો. આ પ્રણાલીનો મુખ્ય હેતુ કંપની માટે નિયમિત આવક સુનિશ્ચિત કરવાનો અને જમીનદારોને ખેતીમાં રોકાણ કરવા પ્રોત્સાહિત કરવાનો હતો. જોકે આ પ્રણાલીથી ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું હતું, કારણ કે તેને જમીનદારો દ્વારા શોષણનો ભોગ બનવું પડતું હતું. જનજાતિઓની પ્રવૃત્તિઓ. તો જનજાતિઓની પ્રવૃત્તિઓ એટલે આદિવાસી સમૂહો દ્વારા કરવામાં આવતી આર્થિક અને સામાજિક પ્રવૃત્તિઓ. આ પ્રવૃત્તિઓ મુખ્યત્વે કુદરતી સંસાધનો પર આધારિત હતી. તેમાં મુખ્યત્વે શિકાર, સંગ્રહખોરી, સ્થળાંતરીય ખેતી, પશુપાલન અને નાયા પાયાના હસ્તકલાના ઉદ્યોગોનો સમાવેશ થતો હતો. આ પ્રવૃત્તિ એ તેમની જીવનશૈલી અને સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. આધુનિક સમયમાં જનજાતિઓના કેટલાક સમુદાયો ખેતી અને મજૂરી જેવા ક્ષેત્રોમાં પણ જોડાયેલા છે.
ત્રીજું છે ઉલગુલાન ચળવળ. આ જે ચળવળ થઈ શા કારણે થઈ, શેના માટે થઈ તે જોઈએ. તો ઉલગુલાન ચળવળ એ ઓગણીસમી સદીના અંતમાં બિરસા મુંડાના નેતૃત્વ હેઠળ છોટા નાગપુર વિસ્તારમાં થયેલ એક મહત્વપૂર્ણ આદિવાસી વિદ્રોહ હતો. એટલે કે આદિવાસી જાતિના જે લોકો હતા તેને ઉલગુલાન ચળવળ શરૂ કરી હતી. ઉલગુલાનનો અર્થ મહાન હલચલ અથવા વિદ્રોહ થાય છે. આ ચળવળ બ્રિટિશ શાસન, જમીનદારો અને વ્યાજખોરો દ્વારા આદિવાસીઓના શોષણ અને તેમના પરંપરાગત અધિકારોના ભંગ સામે કરવામાં આવી હતી. બિરસા મુંડાએ આદિવાસીઓને સંગઠિત કર્યા અને એમને જળ, જંગલ અને જમીનના અધિકારો માટે લડવા માટે પ્રેરિત કર્યા. આ ચળવળને કારણે બ્રિટિશ સરકારને આદિવાસીઓના અધિકારોનું રક્ષણ કરવા માટે કેટલાક કાયદા બનાવવા પડ્યા હતા અને જે કાયદાનો અમલ કરવાનો હતો. પ્રશ્ન અગિયાર છે તે તમારે જોઈ લેવાનો છે. હવે પ્રશ્ન બાર છે, નીચે આપેલ શબ્દ ચોરસમાંથી બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં રહેતી વિભિન્ન જનજાતિઓના નિવાસસ્થાન અને જનજાતિઓના નામ શોધવાના છે. તો અહીંયા જનજાતિઓ ધારો કે આપણે જોઈએ તો અહીંયા સંથાલ, તો આ સંથાલ છે તમારે અહીંયાથી શોધવાનું છે, તેના પર તે રાઉન્ડ કરવાનું છે અને તેનું નિવાસસ્થાન છે હજારીબાગ, તો તેમાં હજારીબાગ છે અહીંયા આ રીતે તમારે કરવાનું છે. ઓકે, તો આ પ્રમાણે તમે શોધી શકશો. હવે જનજાતિઓનો સમૂહ જોઈએ તો તેમાં સંથાલ, ખોંડ, વનગુજ્જર, કુલ્લુ, બકરવાલ અને મુંડા. જ્યારે નિવાસસ્થાન જોઈએ તો હજારીબાગ, મધ્ય ભારત, પંજાબ, ગદી, કાશ્મીર અને ઝારખંડનો સમાવેશ થાય છે. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન છે તમને સરળતાથી સમજાઈ ગયું હશે. વિડીયોની પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.